ભાવનગરના શિવાજી સર્કલ દેવરાજ નગરમાં આવેલ નંદકુંવરબા મહિલા કોલેજમાં અભ્યાસ કરતી સિનિયર વિદ્યાર્થીનીઓને વિદાય આપવા માટે જુનિયર વિદ્યાર્થીનીઓ દ્વારા ફેરવેલ પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાવનગરની નંદકુંવરબા મહિલા કોલેજની સિનિયર વિદ્યાર્થીનીઓને વિદાય આપવા માટે વિવિધ વિભાગની જુનિયર વિદ્યાર્થીનીઓ દ્વારા ક્રિષ્ના પાર્ટી પ્લોટ ખાતે એક ફેરવેલ પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીનીઓ ઉપસ્થિત રહી હતી. જો કે સિનિયર વિદ્યાર્થીનીઓના ચહેરા ઉપર વિદાયની ક્ષણો પણ જોવા મળતી હતી.
तेरे मुखड़े पे जैसे काला दिल जचता है तेरे चन पे, अपनी अदाओं से ज्यादा मैं तो दस बारह लड़के तो मार ही देती होगी तो दिन में।
કોઈ દિવસ મેં એમને ઊંચો અવાજ કરીને જોયો જ નથી કે એવી રીતના એ બોલતા. ને same goes to Deepika ma'am. Deepika and my creativity. મારો એક એક્સપિરિયન્સ હતો એમની સાથે હમણાં જ.
હવે આપણે
જાહેરાત કરી અને હજી દસ થી બાર મિનિટ થઈ અને એક પછી એક અલગ અલગ સાત.
આજે આજે શુભેચ્છા સમારંભ આયોજિત થયો છે. આપણી સંસ્થાના વડા આપણને પ્રથમ દિવસે જ કહેતા હોય છે કે સર્વાંગી વિકાસનો બીજો પર્યાય એટલે નંદકુંવરબા મહિલા કોલેજ. અને નંદકુંવરબા મહિલા કોલેજ એ એવી ભૂમિ છે કે જ્યાં દીકરી આવે છે એ ખરેખર દીકરી તરીકે ઘડાઈને બહાર જાય છે, એવું આજે તમારા અનુભવના આધારે અમે સમજ્યા છીએ.